શનિવારે તો કારખાને ગયો, વહેલા રજા પડી ગઈ. અમારે હમણાં મંદી જેવું હાલે છે. કારખાનેથી વહેલા ઘરે વહી આવ્યો, રજા પડી ગઈ એટલે. આવ્યો તો દક્ષા જો રસોઈ બનાવે છે, રોટલી બનાવવાની ચાલુ છે. છોકરા બે ખાય છે બટેટાની ચિપ્સ, એને ચિપ્સ બનાવી દીધી છે.
બટાટાના ભજીયા છે.
દેવાંશી ચિપ્સ ને ભજીયા કહે. આ વિવાન ને દેવાંશી બે ચિપ્સ ખાય છે.
નો કહેવાય, ભજીયા કહેવાય.
દેવાંશી એમ કે ચિપ્સ ન કહેવાય, ભજીયા કહેવાય. ના દક્ષા બનાવે છે રોટલી. હું વહી આવ્યો આજ વહેલા ઘરે. શેનું શાક બનાવ્યું છે?
ભીંડાનો આખા ભરેલા.
આખા ભરેલા ભીંડાનું શાક છે.
તમે કેમ વેલા હરવી એવા છે?
મારે રજા પડી ગઈ.
કેમ શનિ રવિ ની બે રજા આવે છે?
હા, મંદી હાલે છે. આજે રજા ને કાલે રજા. તમને બેને ચિપ્સ ખાવાની મજા આવે છે?
હા પપ્પા.
બહુ ભાવે?
હા પપ્પા.
દેખાડ તો ખરા.
હા, જો બનાવી ઘરે ચિપ્સ.
નો કહેવાય, ભજીયા કહેવાય.
ઓ તું ભજીયા કહેજે હો, અમે ચિપ્સ કહીશું. અમારે આજે રજા છે, કાલ રવિવારની રજા છે, એટલે આજ પછી કંઈક બપોર પછી જઈશું ફરવા, છોકરાને લઈને કંઈક ગાર્ડનમાં રમવા જઈશું. તમારું શું કેવું છે? આવું છે કોઈને?
હા પપ્પા.
ક્યાં છો?
અમે
હું તારે ક્યાં?
હા, શું લઈ જશો? ખોટું બોલો છો.
તમે,
હાચું જવાનું હોય ને, હવે રજા હોય તો જઈશું.
મમ્મી, ભાઈ, હું, તમે,
તારે આવવાનું છે?
આ બધાને આવવાનું છે.
બધાને આવવાનું છે?
હા.
કાંઈ વાંધો નહીં, બપોર પછી જમીન જઈશું. હો, તારે આવવાનું છે દક્ષા?
લઈ જાવ તો આવવાનું, નકર નહીં.
તું ઘરે રહે ને, તારે શું કામ છે?
તમે લઈ જાવ તો આવું છે.
મારે છોકરાને લઈ જવા, તું રહેજે ઘરે ઘરનું કામ કરવા.
ના, મમ્મી નહીં આવવાનું પપ્પા.
મમ્મી ને આવવાનું?
દેવાંશી મને મેકિંગ ન જાય.
હા, એ ઘરે કેમ રહેશે?
હા, જો દેવાંશી કે એને લઈ જવાની.
એ ઘર એ ઘર કેમ રહેશે પપ્પા?
ઘરે ન રહે એકલી?
હા.
કેમ?
અને તમે યાદ આવે.
ના ના, એને નથી લઈ જાય હો,
ના, એને ના ના, એને આવવાની છે, એ લઈ જવાની છે.
એને લઈ જવાની છે.
નહીં, એને મમ્મીને બધાને જવાનું છે.
બધાને જવાનું છે.
હા.
તું ને તાર મમ્મી ઘરે રહ્યો ને, હું ને વિવાન બે જાય ક્યાં.
મને નહીં લઈ જાવ ને તો વહી જઈશ હું મારા પપ્પાના ઘરે.
હા,
જો લે, એ શું કે છે, નહીં લઈ જાવ તો પપ્પાને ઘરે વહી જાય એમ કે.
હું વહી જઈશ મારા પપ્પાના ઘરે હો દેવાંશી, મને નહીં લઈ જાવ તો.
વહી જા કે, ભલે વહી જા.
તો રોટલા કોણ ઘડી દેશે?
રોટલા અમે તૈયાર લઈ આવશું. કાં દેવાંશી?
કેટલાક દી તૈયાર ખાશે?
તું ન આવે એટલે દિવસ.
એ તો ખબર જ હોય.
હા જો વિવાન ચિપ્સ ખાઈને શું કે છે, શું કે છે બોલ.
સારું કર્યું રમીને પછી આવી ગયો, નકર તો દેવાંશી એકલી ચિપ્સ ખાઈ જાય.
તારે રમવા ઓછું જવાય ને, ખાવાના ટાઈમે ઘરે વહી આવવાનું, નકર દેવાંશી બધી ખાઈ જાય.
હે માણસો બધી ચીજ ખાઈ જાવ.
શું કે છો તું બોલ હાલ.
હું બધી ચીજ ખાઈ જાઉં.
બધી ચિપ્સ ખાઈ જા તું.
હા.
ભાઈ હાટું નહીં રાખવાની?
હા, નહીં.
કેમ ભાઈ હાટું કેમ નહીં રાખવાની?
નહીં નાખવાની.
હું કામ પણ? અને ફોન કેમ નકરો જોવે તું ઈ તો કે.
એ તાર જીભ આમ કરતો, આની જીભ કેમ આવી થઈ ગઈ? હું ખાધું તું તે?
તારી જીભ કેમ લાલ થઈ ગઈ? લાલ ને વાદળી.
કોલ હું ખાધું?
હું ખાધો તું?
હે, શોખ ખાધું ને મારો?
હા ચોક ખાધો જો એની જીભ થઈ ગઈ.
જો એ ચોક ખાઈ ગઈ મારા મશીનમાં.
તું હું હાથમાં લઈને બેઠી?
અનુસારે
છોટા ને બધી.
ઈ ભીંડાની સબ્જી બનાવી હતી એને ડેટિયા ને એવું છે.
તારે શું કરવા દેવાની છે ડીટીયા?
આ દેવાંશી માગે છે, આને શું કામમાં લાગ્યા?
તારે શું કરવા છે ડીટીયા? આવી
આ તાર શું કરવા છે? લે,
એટલે એને તો પગે ચોંટાડ્યા જો.
અમે નાના હતા ને ત્યારે અમે આમ કરતા.
ફોન તો મૂકી દે.
આમ આજા રે આજા.
તું ચોંટાડતી હતી ને ગાલે ને મોઢે ને નાકે ને બધી.
હા, હું નાની હતી ત્યારે હાસુ સોટાડતી.
અત્યારે ચોંટાડીને દેખાય ને એક નાકે ચોંટાડજે, બે ગાલે,
ન્યા ન સોટાડાય કા, અહીં સોટાડું.
બે
પડી ગયું.
ના.
હવે નો ચોટે હવે એ
જો આ
નાકે હું ચોંટાડ
હવે હવે એવા મને નથી કરવા. હાલો નાખ્યા હું લાઈ
નાખ્યો નાખ્યો કચરો.
ખંજવાળ આવે. હાલ.
શું કહેશો તું?
હાય.
હાય, અમારે આજે રજા છે તો બહાર જવાનું છે કે તો
સપટીએ.
ચોપાટીએ જવાનું?
હા, નિકલ ખાવા.
તને નથી લઈ જવાની.
નહીં, તમે નહીં આવ્યા ને તમે આમ મમન ઘરે આવી જઈશું.
લે ધમકી મારે જોઈ કે તમે ચોપાટીએ નહીં લઈ જાવ તો અમે મામાને ઘેરે વહી જઈશું. એકલી જઈશ મામાને ઘેરે?
હમ.
હે
હા, અમે બે જઈશું.
કોણ કોણ?
મમ્મી, હું એટલે જઈશું.
હા હા, તું ને મમ્મી બે વહી જજો, જાઓ.
હા, જો તમે લઈ જશો અમને બેને?
તમને બે ને નથી લઈ જવાના. જો પૂછજો તાર મમ્મીને, તાર જવાનું છે ચોપાટીએ?
મમ્મી તારે જવાનું છે તો પછી
લઈ જાય તો જવાનું, ન લઈ જાય તો આપણે ઠેલા ભરીને મામાને ઘરે વયા જઈશું.
બે ધમકી મારે, જો ન લઈ જાય કે મામાને ઘેરે જ. હા વહી જાવ જાઓ.
નહીં, તમે લઈ જાઓ મને.
કેમ? હું લઈ જાઉં?
હા, તમે બેને લઈ જાઓ.
મામાને ઘર કયા ગામ છે?
હા તે લઈ જાય.
હે દેવાંશી,
તાર મામાનું ગામ ક્યાં છે એ તો કે.
આમ આગે.
આમ આગે નહીં, ગામનું નામ કે.
નામ શું છે?
આ બહુ આગે.
બહુ આગે નહીં, ગામનું નામ આવડે છે?
નહીં.
કેમ? જમવાનું તૈયાર થઈ ગયું છે તો જમવા બે જાય. હાલે તું જમવાનું આપી દે.
પીરસી દે.
પીરસી દે, હા પીરસી દે. હાલો બધા જમવા, જમવાનું થઈ ગયું છે. હા એટલે આ દેવાંશી ક્યાં હા તું શું કે તો બોલ. હાલો જમવા કે બધાને.
હાલો જમવા. જોને ફોન જોયું છે.
અમે ફોન જોઈ છીએ. હાલો જમવા.
હા,
તમને ભીંડાનું શાક ભાવશે ને?
ભૂંડાનું શાક ભાવશે ને?
ભીંડાનું શાક બનાવ્યું છે તો ભાવશે જ તે ને હવે.
શાક ભાવે છે ને ભૂંડાનું?
હા ભીંડાનું શાક ભાવે ને. મને જમવા આપી દીધું છે. ભીંડાનું શાક છે, રોટલી છે, થોડીક ચીપ્સ વધારી મારી હાટું. દક્ષાને કઈ જમવાનું નથી, એ રહી છે આજ બીજ. ભૂખી રહી શકીશ કે ચેવડો લાવી દઉં? હે
હમ
હાલશે ચેવડા વગર?
હાલ છે ને.
મને નથી લાગતું તું ભૂખી રહી શકે. લે હું તારે હાટું ફરાળી ચેવડો લઈ આવું. તારે હાટું ફરાળી ચેવડો હાલે.
ફરાળી ચેવડો લેવા ગયા હતા.
હા તારો ફરાળી ચેવડો.
તીખો નથી લાવ્યા ને?
હા ના મીઠો છે.
નકર તીખો ન ખવાય હો.
હા ભાઈ દેવાંશી જો રિહાણી, તારે ફરાળી ચેવડો ખાવો છે?
એ મારે બે પેકેટ નહીં જોવે,
હે એને ખાવો છે જો એ ચેવડા હાટું રિહાઈ ગઈ. હાલે આપે હવે એક પેકેટ એને આપી દેજે ભાઈ.
મારે બે પેકેટ નહીં જોવે. બહુ ઝાઝો ન ખવાય, નકર તો વીસ રહ્યા ન પડે.
બીજ રહી હોય તો હાવ નકોડી રહેવાય ને, કાંઈ ખવાય જ નહીં, ખાલી પાણી પીવાય આખો દી.
એવી રહું પણ હવે છે ને નથી એટલી બધી બહુ ભૂખી રહે.
શરીર એવું રહ્યું ને કા. બે ગયા છે જમવા. તમે બધા પણ હાલો જમવા.
આજ તમારે રોટલીની એવું આઘું રાખજો, નકર મારે ખવાઈ જાય છે.
તારે રોટલી કેમ ખવાય તો બીજ રહેવાય જ નહીં ને. હાલો તમે બધા પણ જમવા. અમે બે છીએ હવે જમવા. વિવાન ને દેવાંશી બોલાવા ગઈ, હજી નથી.
ચેવડો ખાઈ લીધો ને આ બે બાપ દીકરી કેરી ખાવા માંડ્યા. જો દેવાંશી, તને કેરી બહુ ભાવે?
ખાવી હોય તો હાલો.
તમને કેરી ભાવે? કેટલી કેરી ખાધી દેવાંશી?
બે ચાર.
ચાર. સારું, તમે ખાઈ લો હવે. હવે બીજી પડી થશે ને એ મારા ભાગની. હવે તને નહીં મળે, હવે એ પડીની કેરી મારી છે. સારું, હવે તમે જમી લો, પછી આરામ કરીને પછી આપણે કંઈક બહાર જાવી.
ચોપાટી જવાનું, ચોપાટી.
એ હું શું હે છો તું?
હોટલ
ગોટ
હોટલ.
તને ગોટલું સારું સુસ્તા આવડે હો. આ જો બીજું ગોટલું શું હે? બીજું ગોટલું શું હામણી હે?
દક્ષા મણી છે કામ કરવા. પછી અમારે જવાનું છે એક સગાના ઘરે બેસવા. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય રામાપીર.
બાય.